નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક પ્રેરણાદાયી વાર્તા કહીશ, જેનું નામ છે માનવીનું મૂલ્ય. એક સમયે એક નાનો છોકરો તેના પિતા સાથે તેની લોખંડની દુકાનમાં કામ કરી રહ્યો હતો. દુકાનમાં વિવિધ પ્રકારના ઓજારો, લોખંડના સળિયા અને અન્ય વસ્તુઓ વેરવિખેર હતી. છોકરો તેના પિતાને ખૂબ જ ધ્યાનથી કામ કરતા જોઈ રહ્યો હતો. અચાનક તેણે તેના પિતાને ખૂબ જ ગંભીર પ્રશ્ન પૂછ્યો, પિતાજી, આ દુનિયામાં માનવીનું મૂલ્ય શું છે? આ પ્રશ્ન સાંભળી અને પિતાએ એક ક્ષણ માટે ચોંકી ગયા. આટલા નાના બાળકનો આટલો ગહન પ્રશ્ન? પ્રશ્ન સાંભળીને તેમણે હસીને કહ્યું, દીકરા, માનવીનું મૂલ્ય આંકવું ખૂબ મુશ્કેલ છે. તે અમૂલ્ય છે. પછી છોકરાએ જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું, શું બધા લોકો સમાન મૂલ્યવાન છે? પિતાએ જવાબ આપ્યો, હા દીકરા, ભગવાને બધાને સમાન બનાવ્યા છે. છોકરો થોડીક વાર વિચારતો રહ્યો, પછી બોલ્યો, તો પછી આ દુનિયામાં ગરીબ અને અમીર વ્યક્તિ કેમ છે? કોઈનું સન્માન કેમ ઓછું અને કોઈનું વધારે? પિતા હવે વિચારવા લાગ્યા. તે થોડી વાર ચૂપ રહ્યા અને પછી કહ્યું, દીકરા, જા અને સ્ટોર રૂમમાંથી તે લોખંડનો સળિયો લઈ આવ. છોકરો તરત જ ગયો અને સળિયો લઈ આવ્યો. પિતાએ પૂછ્યું, દીકરા, મને કહે કે આ સળિયાની કિંમત શું હશે? છોકરાએ કહ્યું, આશરે 100 રૂપિયા હશે. પિતાએ ફરીથી પૂછ્યું, જો આપણે આ સળિયામાંથી ખીલા બનાવીએ તો તેની કિંમત શું હશે? છોકરાએ વિચાર્યું અને કહ્યું, કદાચ 400 રૂપિયાની આસપાસ. પિતાએ ફરીથી કહ્યું, અને જો આપણે તેનાથી ઘડિયાળો માટે સુંદર ઝરણા બનાવીએ તો? હવે છોકરો થોડીક વાર વિચારતો રહ્યો, પછી ઉત્સાહથી કહ્યું, તો પછી તેની કિંમત હજારોમાં હોઈ શકે છે. પિતાએ હસીને કહ્યું, બિલકુલ સાચું. જુઓ દીકરા, લોખંડના સળિયાની કિંમત તેમાંથી શું બને છે તેના પર આધાર રાખે છે. તેવી જ રીતે માણસનું વાસ્તવિક મૂલ્ય તેના જીવનને કેવી રીતે આકાર આપે છે, તે શું બને છે તેના પર આધાર રાખે છે.
છોકરો હવે બધું જ સમજી ગયો હતો. આજે તેણે જીવનનો એક ખૂબ મોટો પાઠ શીખ્યો. વ્યક્તિનું મૂલ્ય જન્મ દ્વારા નહીં, પરંતુ તેના કાર્યો અને સ્વ વિકાસ દ્વારા નક્કી થાય છે. આ ઉપરથી આપણને પણ એક પાઠ શીખવા મળે છે કે દરેક વ્યક્તિમાં અનંત શક્યતાઓ હોય છે. જો આપણે આપણા આંતરિક ગુણોને ઓળખીએ અને સખત મહેનતથી તેનો વિકાસ કરીએ, તો આપણે પણ લોખંડના સળિયામાંથી ઘડિયાળનો સ્પ્રિંગ બની શકીએ છીએ. વિડીયો ગમ્યો હોય મિત્રો, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.